નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો પોલીસની ભરતી 2025માં જેનું ગ્રાઉન્ડ પાસ જેમણે કરેલું છે તેના માટે પરીક્ષાની તારીખ છે તે જાહેર થઈ ગઈ છે. એલઆરડી એટલે લોકરક્ષક લેખિત પરીક્ષાની તારીખ છે, એ પરીક્ષાની તારીખ અંદાજિત 15/6/2025 છે. નવા નિયમોની સાથે લોકરક્ષક કેડર સંલગ્નમાં શારીરિક કસોટી ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોને લેખિત પરીક્ષા, શારીરિક કસોટીમાં જે પાસ થયેલા છે એની લેખિત પરીક્ષાની તારીખ 15/6/2025 સંભવિત તારીખ છે. અને જે સરકારે જે જાહેરાત બહાર પડી હતી તેના આધારે જ નવા નિયમ પ્રમાણે બે બે પ્રકારની ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે, પાર્ટ વન અને પાર્ટ એ અને પાર્ટ ટુ એટલે કે બી. અને માર્ક્સ છે તે 200 માર્કના એમસીક્યુ હશે, 3 કલાક હશે અને એકનું મેક્સિમમ, તો એમાં પાર્ટ એની અંદર 80 માર્ક છે, એમસીક્યુ આવશે, મેક્સિમમ 40 માર્ક છે ક્વોલિફાઈડ થવા માટે લેવા પડશે. નેગેટિવ માર્ક માટે 0.25, એટલે કે તમારો ખોટો પ્રશ્ન પડશે તો 0.25 માર્ક કપાશે. અને તેમાં ઈ પ્રકારનો પણ ઓપ્શન આપવામાં આવેલો છે કે જેમાં તમે એ પ્રકારનો પ્રશ્ન જવાબ ન ખબર હોય અને બીજો ઓપ્શન સિલેક્ટ કરો તો તેમના માટે તમને ઈ ઓપ્શનના માર્ક્સ કપાશે નહીં. અને તેમાં પાર્ટ સિલેબસ છે, તો સિલેબસ કઈ રીતનો છે તેના વિશે જોઈએ તો એમાં ટોપિક આપેલા છે, કયા કયા ટોપિક છે. તો પહેલાંની અંદર આપેલું છે રીઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન, તો તેની અંદર 30 માર્કના ઓપ્શન આપવામાં આવેલા છે. ત્યાર પછી બીજું છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, તો એના પણ 30 માર્ક આપેલા છે. ત્યાર પછી કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી, તેના 20 માર્ક, તેમ કરી અને કુલ 80 માર્કનું છે તે એમસીક્યુ હશે. ત્યાર પછી એની અંદર પછી જોઈએ તો પાર્ટ બી છે, તેમાં 120 માર્ક છે અને 120 એમસીક્યુ આપેલા છે. મેક્સિમમ તેમાં પણ 40% છે તમારે ક્વોલિફાઈડ થવા માટે લેવા પડશે. એમાં પણ નેગેટિવના જે 0.25 અને એ ઓપ્શન આપવામાં આવેલો છે. તો સિલેબસમાં પહેલું જે આપણે જોઈએ, પહેલો ટોપિક છે, તો એમાં the constitution of India, એના 30 માર્ક છે. પછી current affairs, science and technology અને જનરલ નોલેજ છે, તેના 40 માર્ક છે. ને ત્યારબાદ history, cultural heritage and geography and Gujarat and Bharat, તેના 50 માર્ક, એમ કરી અને તેના કુલ ટોટલ માર્ક છે 100 ને 20 માર્ક છે. તો બધા જ પ્રશ્નો છે એ વૈકલ્પિક પ્રશ્નો આપેલા હશે અને તેમાંથી તમારે ઓપ્શનમાંથી કોઈપણ એક ઓપ્શન છે સિલેક્ટ કરવાનો હશે અને ત્યારબાદ એમાં જો ખોટો પડશે તો 0.25 માર્ક છે અને કપાશે, અને જો તમે પ્રશ્ન ન સિલેક્ટ કરો અને એના માટે ઈ ઓપ્શન આપેલો હશે તો એ પણ તમારા એના કોઈ પણ માર્ક કપાતા નથી. તો નમસ્કાર મિત્રો, જે કોઈ વ્યક્તિઓ ગ્રાઉન્ડ પાસ કરેલા છે, ખૂબ જ મહેનત કરો અને તે પરીક્ષામાં સફળ બનો એવી શુભકામના. નમસ્તે.